વાપી જીઆઈડીસી માર્ગ ઉપર ઓઈલ ઢોળાતા ત્રણ બાઇક સ્લીપ મારતા પટકાયા. ફાયર ટીમ સ્થળ ઉપર પહોંચી પાણી વડે માર્ગ ધોઈ ઓઇલ સાફ કર્યું. વાપી જીઆઈડીસીના સેકન્ડ ફેઝ વિસ્તારમાં બુધવારના રોજ સવારે માર્ગ ઉપર ઓઇલ ઢોળાયું હતું. અહીંથી કામાર્થે અવરજવર કરનારા કેટલાક વાહનોની ગતિ મર્યાદા ધીમી પડી હતી, તો કેટલાક બાઇકવાળાઓ પડતા પડતા બચ્યા હતા. જ્યારે આ ઓઇલવાળા માર્ગ ઉપરથી પસાર થઈ રહેલા અજાણ્યા ત્રણ બાઇક ચાલકો સ્લીપ મારી ગયા હતા. જો કે કોઈને જાનહાનિ થવા પામી ન હતી. માર્ગ ઉપર ઓઇલ ઢોળાયેલ હોય જે અંગેની જાણ નોટિફાઈડ વિભાગ અને ફાયર વિભાગને કરવામાં આવી હતી. ફાયરની ટીમ સ્થળ ઉપર પહોંચી પાણી વડે માર્ગ ધોઈ ઓઇલ સાફ કર્યું હતું. માર્ગ ઉપરથી કોઈક વાહન ચાલક ડ્રમમાં ઓઇલ ભરીને જતી વેળા ઓઇલ ઢોળાયાનો બનાવ બન્યો હતો. જોકે સમય સૂચકતા વાપરી ઓઇલ સાફ કરી દેવામાં આવતા વાહન ચાલકોએ રાહત લીધી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.